તો ભાજપે વધુ એક ઉમેદવારોની યાદી જાહેર કરી છે, જેમાં જૂનાગઢ લોકસભા બેઠક પર ભાજપના વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પર પાર્ટી હાઈકમાન્ડે ત્રીજી વખત ભરોસો મૂકીને તેમને જૂનાગઢ લોકસભા બેઠક પર ઉમેદવાર જાહેર કર્યા છે. આ વખતે રાજેશ ચુડાસમાની ટિકિટ કપાશે તેવી તમામ શક્યતાઓની વચ્ચે ફરી એક વખત મોવડી મંડળે જૂનાગઢ લોકસભા સીટ પર કોઈ અખતરો કરવાના સ્થાને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા પર ફરી એકવાર પસંદગી ઉતારી છે. વર્ષ 2012માં ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં માંગરોળ બેઠક પરથી ભાજપના ઉમેદવાર તરીકે ધારાસભાની ચૂંટણી જીતવામાં રાજેશ ચુડાસમા સફળ થયા હતા. ત્યારબાદ વર્ષ 2014માં યોજાયેલ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ભાજપે જે તે સમયના માંગરોળના ધારાસભ્ય રાજેશ ચુડાસમાને જૂનાગઢ લોકસભા બેઠક પર ઉમેદવાર બનાવ્યા હતા અને તેઓ ચૂંટણી જીતવામાં સફળ રહ્યા હતા. વર્ષ 2019માં પણ ઉમેદવાર જાહેર કરવાને લઈને છેક સુધી સસ્પેન્સ જોવા મળ્યું હતું. તેમાં પણ રાજેશ ચુડાસમાને ઉમેદવાર જાહેર કરાયા હતા. બિલકુલ તેવી જ રીતે વર્ષ 2024માં પણ ભારે સસ્પેન્સની વચ્ચે ભાજપે ફરી એક વખત રાજેશ ચુડાસમા પર પોતાની પસંદગી ઉતારી હતી.
આજે ફરી એક વખત જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની મને ત્રીજી વખત તક આપી છે, ત્યારે હું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી અને અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને સાથે સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રીશ્રીનો અને અમારા પાર્ટીના સૌ આગેવાનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ફરી એક વખત જૂનાગઢ લોકસભા ઉપર મને ત્રીજી વખત ટિકિટ આપી અને આ વિસ્તારની સેવા કરવાની તક આપી છે, ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર માનું.